નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
નિઝર પોલીસે વેલદા ટાંકી નજીક 31મી ડિસેમ્બરને લઈ ચેકિંગ હાથ ધર્યું. મહારાષ્ટ્ર રાજ્યની હદને અડીને આવેલ તાપી જિલ્લામાં આગામી 31મી ડિસેમ્બરને લઈ પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નશીલા પદાર્થ ગુજરાતમાં નહીં પ્રવેશે અંગે કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ચેકપોસ્ટ બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જે માહિતી શનિવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ચીખલવાવ ગામની સીમમાં બાઇક ચાલકને કાર ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામની સીમમાં અર્ટિકા કારના ચાલકે સામેથી આવતી બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચીખલવાવ ગામના રાહુલભાઈ ગામિતનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ કાકરાપાર પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 10:30 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ બેંક રોડ વીજ કંપની દ્વારા જાહેરનામા વિના બંધ કરાયો. નજીકમાં આવેલ દવાખાનામાં અશક્ત દર્દીઓએ પગપાળા જવું પડ્યું. વ્યારા શહેરમાં આવેલ બેંક રોડ પર દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જાહેર માર્ગ કોઈપણ જાહેરનામા વિના બંધ કરી કામગીરી કરતા સ્થાનિકો તેમજ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો, જ્યાં નજીકમાં આવેલ ક્લિનિકમાં જતા અશક્ત દર્દીઓએ પગપાળા જવું પડતા હાલાકીનો સામનો કરવાનો વારો આવતા વીજ કંપનીના કર્મચારીઓ પર ફિટકાર વરસાવવામાં આવ્યો હતો, જે માહિતી શનિવારના રોજ 10:30 કલાકે મળી હતી. વ્યારા પોલીસે નામદાર બારડોલી કોર્ટ દ્વારા સજાનો હુકમ કરેલ આરોપીને કણજા ફાટકથી ઝડપી લીધો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકના માણસોએ બાતમીના આધારે નામદાર બારડોલીની કોર્ટ દ્વારા સજાનો હુકમ કરાયેલ આરોપી પંકજ પગારેને કણજા ફાટક નજીકથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની આધારે આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે માહિતી 4 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે વેલદા ગામની સીમમાંથી જુગાર રમતા 10 ઈસમોને ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે નિઝર તાલુકાના વેલદા ગામના સરદાર ફળિયામાંથી જુગાર રમતા 10 ઈસમોને ઝડપી લઈ 1,09,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં સુરેશ નાયક, પ્રવીણ મહાજન, નસરુલખા પઠાણ, અરવિંદ વડવી, હરીશ વસાવા, અજય ગાવિત, અનિલ ગોસ્વામી, સિકંદર ખાન, યુસુફ ખાન, સંજય ગોસ્વામી અને બેરા વડવી નાઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 3:30 કલાકે અપાઈ હતી.
વ્યારા સુગરના ઉપપ્રમુખ દ્વારા રાજીનામું આપવામાં આવતા બુટવાડા ગામેથી માહિતી અપાઈ. દક્ષિણ ગુજરાતના સહકારી રાજકારણમાં ચર્ચાનો વિષય બનેલ રાજીનામા પ્રકરણમાં બુટવાડા ગામેથી રાજીનામું આપનાર નરેશ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 11 કલાકે મળી હતી.
માનસિંહભાઈ પોતે આ સંસ્થાના પ્રમુખ છે અને જ્યારે કંઈક એમના કામો માટે કંઈક કામ કરવાની ફરજ પડે ત્યારે એ એની રીતે કામ કરતા હોય છે. કોઈને પણ વિશ્વાસમાં, હું આ સંસ્થાનો ઉપપ્રમુખ છું, જવાબદાર પ્રતિનિધિ હું, માજી ડિસ્ટ્રિક્ટ બેંકનો ચેરમેન હું, સહકારી ક્ષેત્રમાં વર્ષોથી આ કામ કરું છું અને પાર્ટીમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ષોથી આ કામ કરું છું, ત્યારે મને પોતાને એવું લાગે છે કે બધાએ સાથે મળીને એકબીજાને વિશ્વાસમાં લઈને કામ કરવું જોઈએ. એ ન થતું હોવાને કારણે સ્વૈચ્છિક મેં રાજીનામું આપ્યું છે.
સુમુલ ડેરીમાં પણ હમણાં 10 કરોડનું કંઈક વહીવટ બાબતે જે ચાલી રહ્યું છે, એ બાબતે શું કહેશો?
એ બોર્ડનો પ્રશ્ન છે અને સુમુલની અંદર એ બોર્ડની અંદર ચર્ચા થઈ ગઈ છે, એટલે એ બાબતે હું લાંબી વાત કરવા માગતો નથી.
Vyara Arts and Commerce College ખાતે છાત્ર શક્તિ યાત્રા રથ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છાત્ર શક્તિ યાત્રા રથનું સ્વાગત કરી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એબીવીપીના પ્રમુખ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ શનિવારના રોજ 4 કલાકે યોજાયો હતો. સોનગઢ પોલીસ મથક ખાતેથી ડીવાયએસપી દ્વારા બોગસ તબીબ અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ. તાપી જિલ્લાના નિઝર વિસ્તારમાંથી બોગસ તબીબ ઝડપાઈ જતા ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી, જે માહિતી શનિવારના રોજ 11 કલાકે મળી હતી.
એસઓજી દ્વારા નિઝર તાલુકાના ખોડદા ગામે આરોપી સુભાષભાઈ શંકરભાઈ પાટીલ, ઉંમર વર્ષ 54, રહેઠાણ વેલદા, પોતાના મકાનમાં કોઈ પણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર દવા આશરે કિંમત રૂપિયા 60,000ની રાખી અને બીમાર દર્દીઓની સારવાર કરતા પકડાયેલ છે, જે અંગે ગુનો નોંધી અને વધુ તપાસ હાલ ચાલુ છે.
ઉચ્છલના ચચરબુંદા ગામની સીમમાં ડિવાઈડર સાથે બાઇક અથડાવી દેતા ચાલકનું મોત નીપજ્યું. ઉચ્છલ તાલુકાના ચચરબુંદા ગામની સીમમાં બાઇક ચાલક સાજનભાઈ યાદવ અને મનીષભાઈ ચૌહાણ જઈ રહ્યા હતા, ત્યારે સાજનભાઈ જાદવ દ્વારા પોતાની મોટરસાયકલ ગફલતભર રીતે હંકારી લાવી ડિવાઈડર સાથે અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સાજનભાઈનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.